અને આગલા વર્ષે જ બાપાએ અખંડ દીવાનું વિસર્જન કરાવી દીધેલું, ઈસવીસન ઓગણીસો ને ઓગણએંસી. અને એ ઘડી આવી રહી છે શ્રાવણ વદ અમાસ જવાની વાત બની. એ ઘડી હશે કેવી તમે કલ્પના કરો સાહેબ. જે એના સાક્ષી રહ્યા હશે એના હૈયા ઉપર કેવા પથ્થરો મૂક્યા હશે કે બાપો આપણા વચ્ચેથી જતો રહી સાહેબ. બાપો ધરતીના માથે પગ મૂકે એનું જીવન ઉજળું કરનારો, જેના ઘર જાય એને તારનારો આજે બાપો આપણા વચ્ચેથી વિદાય લેશે સાહેબ. જેને રામરૂપી જેને રામરૂપી સૂર્યએ જગતમાં બધાના જીવનમાંથી, બધાના મનમાંથી, બધાના વિચારમાંથી અને બધાના ઘરમાંથી અંધકાર કાઢ્યો, એ સૂરજના અસ્ત થવાના એનું શું સાહેબ? એક દક્ષિણ ગુજરાતનો નાથ આપણને બધાને અનાથ મૂકીને જેને જવાનું પ્રભુને ત્યાં પરદે પરિયાણ થવાનો વિચાર કરી લીધો બાપ. જેમ સૂર્ય અસ્ત થાય એમ બાપાના હૃદયમાંથી હે રામ, હે રામ, હે રામ આટલું બોલતા બોલતા જેના દેહમાંથી પ્રાણ વાયુ થઈ અને રામમાં વિલય થઈ ગયો સાહેબ. ગામે ગામ ખબર પડી ગઈ કે વીરવલ વાળા બાપા હવે આપણા વચ્ચે નથી રહ્યા બાપ. પણ એ પૂર્વે બાપા એટલું વચન આપીને ગયા સાહેબ. આ મહાપુરુષને આપણી કેટલી ચિંતા હતી એ તો વિચાર કરો તમે, કેટલી ચિંતા હતી કે હું આ જૂનું દેહ છોડી દઈશ પણ મારી મારી પ્રજા, મારા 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 બધા ભક્તો મારા કેટલા નોંધારા થઈ જશે. એટલે બાપા છેલ્લે છેલ્લે એટલું વચન પ્રભુ પાસે માંગીને અભય વચન આપીને આપીને ગયા આપણને કે હું જૂનું શરીર છોડું છું પણ આ મૂર્તિમાં તમારા વચ્ચે રહ્યો છું સાહેબ. હે આ મૂર્તિમાં હું તમારા વચ્ચે રહ્યો છું સાહેબ. અને આજે આપણે જોઈએ છે એવા તો કેટલા પ્રસંગો છે હે કે બાપા ગયા પછી પણ બાપાના દર્શન થયેલા છે સાહેબ. એવા હતા આપણા વીરવલવાળા દિત્યા બાપા. પણ આજે તો એવો પવન વાઈ રહ્યો છે ને સાહેબ. હા, બાપાને એમ થયું આવતું વર્ષ આવે સાહેબ, પરિવારજનોને ભેગા કર્યા બાપાએ. સાંભળો છો, આવતું વર્ષ આવે. આ મહાપુરુષ કેટલા દ્રષ્ટા હતા તમે જુઓ સાહેબ. દર શ્રાવણ મહિને આપણે અખંડ દીવો કરીએ બાપ. પણ સાંભળો છો, બિપિનભાઈને પણ કીધું છે ને, બિપિન તું સાંભળે છે, પણ આવતા વર્ષે શ્રાવણ મહિનામાં દીવો નથી પ્રગટાવવાનો. પણ કદાચ પરિવારને એ વખતે અણસાર નહીં હોય કે આપણા જન્મ, આપણા ઘરની અંદર જન્મેલ આખા જગતનું ઉજળું કરનારું દીપક કદાચ આવતા વર્ષે આ ધરતી ઉપરથી વિદાય લેવાનું હશે સાહેબ. હા, જે પક્ષીઓ ઝાડ ઉપર આવીને બેસીને દિત્યા બાપાના ઝાડ ઉપર આવીને બેસે, એ દરરોજ મીઠો મીઠો મધુર કલરવ કલરવ કરતા ને બાપ, એ આજે પક્ષીઓ પણ સૂના. આજે આ વાણી ઉચ્ચારી ને ત્યાં ત્યાં બધા આમ સૂના થઈ ગયા. જ્યાં દિત્યા બાપાનું પગલું પડે ને કદાચ ભેંસો અવાજ કરે ને એ મૂંગી થઈ ગયા આ વાત સાંભળીને સાહેબ. હા હા, જે કુવાનું પાણી જે એમ કહેવી શકાય કે જે ભૂમિની અંદર જતું ને એ એ માર્ગ ભૂલી જતું પછી તો સાહેબ. કાકા ધરતીમાં રહેલા તત્વ બધાને ખબર પડી ગઈ કે હવે એક વર્ષ પછી કદાચ આપણો દ્વિતીય બાપો નહીં હોય આપણા વચ્ચે સાહેબ. હા, આ ધરતી પણ કદાચ રુદન કરવા લાગી હશે કે આપણા વચ્ચે આ મહાન તત્વ ધીરે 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 સમય પસાર થતો ગયો. પણ આ ભેદનો ખબર પરિવારને પણ નથી. એમણે એટલું જ કીધું કે બાપા દર શ્રાવણ મહિનાની અંદર અખંડ દીવો રાખતા, પણ આવતા વર્ષે નથી રાખવાનો. હા, શ્રાવણ મહિનો જેમ જેમ મહિનાઓ વીતતા જાય બાપા પણ શાંત રહ્યા, સ્વસ્થ રહ્યા છે. જેમ જેમ શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે બાપ સાહેબ શું થયું હશે? આજ તો વિરવલ તો વિહવળ થયું છે. અને આગલા વર્ષે જ બાપાએ અખંડ દીવાનું વિસર્જન કરાવી દીધેલું. હા, કે આ દીવાનું વિસર્જન નહીં થાય સાહેબ. અને જેની આપણે જન્મતિથિ ઉજવી રહ્યા છીએ એ મહાપુરુષ ઈસવીસન ઓગણીસો ને ઓગણએંસી અને એ ઘડી આવી રહી છે શ્રાવણ વદ અમાસ. આપણને ખબર નથી કે આપણને આપણો બાપો આપણાથી વિખૂટો પડી જાય અને આપણને બધાને કદાચ હૈયે રુદન કરતો નીકળી જશે. મહાપુરુષની આ સ્થિતિ હોય સાહેબ. આ વિરવલ ગામ વિહવળ બન્યું, કોઈના મનમાં વિચારો કઈ આવતા નથી, આખું સ્તબ્ધ થઈ ગયેલું, વિચાર શૂન્ય કહેવાય જેને. જેમ જેમ શ્રાવણ મહિનો આવતો ગયો, બાપા સ્વસ્થ થાય, મંદિર આવે, પણ હવે બાપ બાપાના મુખ ઉપર તેજ ભયંકર છે, પણ મુખ શાંત લાગે છે સાહેબ. અને બાપ આપણો વિરવલ વાળો બાપો, હે એ કેવી ઘડી હશે કે જે જે ઘડી આપીને મૂકીને જવાની વાત બની, એ ઘડી હશે કેવી તમે કલ્પના કરો સાહેબ. જે એના સાક્ષી રહ્યા હશે એના હૈયા ઉપર કેવા પથ્થરો મૂક્યા હશે કે બાપો આપણા વચ્ચેથી જતો રહી સાહેબ. હે અને જેમ જેમ શ્રાવણ આવતો ગયો સાહેબ, એમ તો બારણામાં મોલ્લા આવી રુદન કરે સાહેબ, મોલ્લાઓ રુદન કરે. આજ આપણને હાચવનારો, બધાને રામ ભક્તિ આપનારો આજ બાપો, હે શું થશે સાહેબ? જે આપણો બાપો ધરતીના માથે પગ મૂકે એનું જીવન ઉજળું કરનારો, જેના ઘર જાય એને તારનારો આજે બાપો આપણા વચ્ચેથી વિદાય લેશે સાહેબ. જે જે બાપાના નજીકો રહેનારા બધા હતા ને, એને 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 એની નીંદર ઉડી જાય. એ વિચાર કરે કે અમને રાત્રે નીંદર કેમ નથી આવતી, શું થયું છે ખબર નથી, પણ કે બાપુ આપણાથી દૂર થવાના છે. અલગ જ ભણકારાઓ થયેલા છે સાહેબ. અને સાહેબ ત્યારે બધાના મનમાં કદાચ એવું ઘૂંટાતું હશે કે જ્યારે હે કદાચ અમે વિરવલ જઈશું, વિરવલ જઈશું અને કોને એમ કહીશું કે બાપા અમને અમારે આ તકલીફ છે? કોને કહીશું કે બાપા હાલું મારા ઘરે રામ ભક્તિનો પાટલો માંડવો છે? કોને કહીશું સાહેબ? ઘડીક તો એમ લાગતું હશે કે અમે તો બધા નોધારા થઈ ગયા સાહેબ, એક આધાર વિયો ગયો અમારા, અમે તો અનાથ થઈ ગયા, અમારા માથેથી નાથ જતો રહ્યો સાહેબ. એટલા માટે સાહેબ મને થાય, હા, દિત્યાબાપા આવજો રે, વેલેરા પધારજો રે, વશમી વેરાની છેવા કૃપા રાખજો રે, હે બાપા દયા રાખજો રે, વશમી વેરાની સેવા. જેમ જેમ સમય પછી તો આપ આમ લાગે એ સમયે તો શું કહી શકીએ સાહેબ, કદાચ કોઈક દિવસ તો સૂર્ય એમ કહેવાય છે જે એનો ઉદયનો સમય હોય ને છ ને પાંત્રીસ નો, તો એ સૂર્ય પણ કદાચ સાત વાગે ઉગે કે કેમ આજ આજ તો શું, કારણ કે રામ ભક્તિ સૂર્ય અસ્ત થવાનો છે સાહેબ. હું તો નિતાંત ઉગું છું, પણ આ આ હે જેને રામરૂપી જેને રામરૂપી સૂર્યએ જગતમાં બધાના જીવનમાંથી, બધાના મનમાંથી, બધાના વિચારમાંથી અને બધાના ઘરમાંથી અંધકાર કાઢ્યો, એ સૂરજના અસ્ત થવાના એનું શું સાહેબ?
જેમ જેમ દિવસો વીતતા ગયા ને જેમ જેમ દિવસો વીતતા ગયા અને સાહેબ શ્રાવણ વદ અમાસ આવી, ઈસવીસન ઓગણીસો ને ઓગણએંશી સાહેબ. હા, સવારથી આજ તો કઈ અવનવું થવા માંડ્યું છે સાહેબ. હા, ઘરનું કોઈ માણસ કોઢારાની અંદર જાય તો એમ કે આજે ભેંસ કેમ જુએ છે? કોઈ એમ કહે છે કે આજે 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 આપણા આંગણે આ કૂતરાઓ બેહીને કેમ રુદન કરે છે? હે, આજે મોરલાઓ દરરોજ આવીને ટહુકો મારતા બાપી આજે ક્યાં ભૂલી ગયા છે? પંખીઓ કલરવ કરતા ક્યાં ભૂલી ગયા છે? હા, સાહેબ ભગવાનનો ઘરથી હુકમ આવ્યો, જે દિવ્ય તત્વ પ્રગટ થયું સાહેબ. હા, જેમ સૂરજ ઉગ્યો, બાપાને તો નિતાન છે કે હવે તો અમારે ધરતી છોડીને મારા રામના સ્થાનમાં જવું બાપ. પણ આ જગતને નહોતી ખબર જેના જેના ઘરે રામ ભક્તિ થઈ, જેના જેના ઘરે. એટલે હું કહું છું, ચાર ચાર ને પાંચ પાંચ દિવસથી કહું છું કે બાપા મને તારા વખતે હું જન્મ કેમ નહીં ધારી રહ્યો હતો? અમે તો તારા દર્શન કરનારા નહીં બાપા. હા, તો પાછું મને ઘરે કેમ વિચાર આવે ને થોડુંક તો હું વિચાર કરી લઉં. હું કોઈ કથાકાર નથી, સમજી લેજો, હું કોઈ કથાકાર નથી ને મારા વિષયો પણ નથી. હું ભજન સત્સંગ કરનારો ને આધ્યાત્મિક કાર્ય નીકળનારો છે. હું તમારા જ સમાજમાંથી આવું છું. પા તો આ મહાપુરુષે પ્રેરણા કરી અને આ પાંચ દિવસ કઈ એના ગુણ ગાવાનું કદાચ આ ભાગ્યમાં લખ્યું હશે સાહેબ, એની દયા. એટલે ઘડીક તું એવું એ મન મનાવ કે બાપા તારા ભેગા કોઈ રામ પાટલા કરતા કોઈક સેવક આવ્યા હશે ને, કદાચ એવામાંથી હું કોઈ ખાઈ શકું ને પછી કદાચ તે જન્મ મને પછી દીધો હોય તો આ ગાઈ શકાય ને. તો મને તારા તારા પરચા ગાવાનું મારું શું ગજુ સાહેબ? જેને જોયા નથી, નિહાળ્યા નથી, એના હું પરચા કેમ ગાઈ શકું સાહેબ? હે, એ તો આ બધા મહાપુરુષો કહી શકે જે બાપા જોડે રહ્યા છે, વિષ્ણુભાઈ છે, અમારા જરીના ભાઈ છે, બીજા બધા ભાઈઓ છે, એ કહી શકે કે બાપાના પરચા શું હતા અને શું હતી વાત. હું શું કહી શકું સાહેબ? પણ આ મહાપુરુષની દયા. હા, પણ આજ શ્રાવણ વદ અમાસ છે પણ આ જીવ આજે શિવમાં વિલય થવાનો છે કોઈને ક્યાં ખબર છે સાહેબ? સવાર થયું, ભેંસોના રુદન સંભળાય, જ્યાં કૂતરાઓ બેઠા છે એ રુદન કરે, મોલ્લાઓ ટહકતા નથી સાહેબ. હા, જે નિતાંત આવીને આંબાની કલમ ઉપર બેસીને કોયલો ટહુકા મારતી બાપ એ આજે તો બંધ થઈ ગઈ. પણ સાહેબ ઘર પરિવારને પણ એમ થયું, શું હશે આજનો દિવસ, કેમ કેમ આવો દિવસ લાગે છે? હા, સમય વીતતો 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 ગયો ને બાપ, બપોર મધ્યાહન નો સમય થયો. હા, બાપા તો રામને પુકારે છે, રામને કહે છે કે મારું કાર્ય તો બાપ હવે પૂરું થયું. હા, મારું કાર્ય તો હવે પૂરું થયું, કે મારો સમય શું છે? કદાચ ત્યારે પ્રભુએ એમ કીધું હશે કે હજુ તારું બાકી છે. કારણ હજુ તારું બાકી છે, શું બાકી છે? હા, કે દિત્યા રામ નામનો સૂર્ય ઉગ્યો હશે હતો, જેમ સૂર્ય ઉગે અને સાંજે અસ્ત પામે સંધ્યા સમયે, એમ તારે સંધ્યા સમયે મૃત્યુ છે કે આ સૂર્ય પણ ત્યારે જ અસ્ત પામશે સાહેબ. શું? અને સમયની ઘડી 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 ગણાતી ગણાતી નજીક આવતી ગઈ. ઘરના બધા વ્યવહાર થયા, થોડો સંકેત થયો કે બાપા હવે આપણા વચ્ચે નહીં રહી સાહેબ. હા હા, સમય નજીક નજીક આવતો ગયો અને ત્યાં સૂર્ય અસ્તના સમય થયો, સૂર્ય અસ્તનો સમય થયો. અને એ ઘડી એવી હશે કે એમ કહેવાય છે કે સ્વર્ગના દેવતાઓ આ આ બ્રહ્માંડની અંદર આકાશ માર્ગે કદાચ દુંદુંબી વગાડીને પુષ્પની વૃષ્ટિ કરી રહ્યા હશે કે એક મહાન તત્વ આ ધરતી ઉપર પ્રગટ થયું અને આજે પરમધામમાં જઈ રહ્યું છે સાહેબ. હા હા, એક દક્ષિણ ગુજરાતનો નાથ આપણને બધાને અનાથ મૂકીને જેને જવાનું પ્રભુને ત્યાં પરદે પરિયાણ થવાનો વિચાર કરી લીધો. બાપ, જેમ સૂર્ય અસ્ત થાય એમ બાપાના હૃદયમાંથી હે રામ હે રામ હે રામ, હા, આટલું બોલતા બોલતા જેના દેહમાંથી પ્રાણ વાયુ થઈ અને રામમાં વિલય થઈ ગયો સાહેબ. હા, રામમાં વિલય થઈ ગયો. હા, અને ગામે ગામ ખબર પડી ગઈ કે વીરવલ વાળા બાપા હવે આપણા વચ્ચે નથી રહ્યા બાપ. હા હા, જે જે બાપાના ભક્તોને ખબર પડી એ એ બધા ચોદાર આંસુએ રડવા પડ્યા કે બાપા બાપા મારું કોણ હવે, કોના આશરે અમે જઈશું?
પણ એ પૂર્વે બાપા એટલું વચન આપીને ગયા સાહેબ. આ મહાપુરુષને આપણી કેટલી ચિંતા હતી એ તો વિચાર કરો તમે, કેટલી ચિંતા હતી કે હું આ જૂનું દેહ છોડી દઈશ પણ મારી મારી પ્રજા, મારા મારા માણસ, મારા બધા ભક્તો મારા કેટલા નોંધારા થઈ જશે. એટલે બાપા છેલ્લે છેલ્લે એટલું વચન પ્રભુ પાસે માંગીને અભય વચન આપીને આપીને ગયા આપણને કે હું જૂનું શરીર છોડું છું પણ આ મૂર્તિમાં તમારા વચ્ચે રહ્યો છું સાહેબ. હે, આ મૂર્તિમાં હું તમારા વચ્ચે રહ્યો છું સાહેબ. અને આજે આપણે જોઈએ છે એવા તો કેટલા પ્રસંગો છે હે કે બાપા ગયા પછી પણ બાપાના દર્શન થયેલા છે. હા, અને એ વસમી વેળાઓ આવી, એટલા બધા માણસો ગામે ગામથી ઉમટ્યા બાપ. હા, અને બધાના હૈયે હોતે એક જ વાત હતી. હા, એલી ધીરે વિદાયો વિરવલ ગામથી રે બાપા, લીધી રે વિદાયો વિરવલ ગામથી.
રે વિદાયો વીરવલ ગામથી ઓ બાપા, લીધી રે વિદાયો વીરવલ ગામથી.
બાપ, આજે આપણા દિત્યા બાપાએ આ જગતમાંથી શ્રાવણ વદ અમાસના દિવસે ઈસવીસન ઓગણીસો ને ઓગણએંસી સંધ્યા સમયે બાપા દેહ છોડીને પ્રભુના ધામમાં ગયા. તો ભક્તના કલ્યાણ માટે વિરવલમાં રહીને બધાને કલ્યાણ કરવા માટેનું વચન આપીને ગયા બાપ. લીધી રે વિદાયો
સત્યની કમાય તમારી સાંભળે ઓ બાપા, સતની કમાયું તમારી સાંભળે ઓ બાપા, સત્યની કમાય તમારી સાંભળે.
હે દુખિયાના હતા તમે દાતાર રે ઓ બાબા, દુખિયાના હતા તમે દાતાર રે ઓ બાબા. લીધી રે વિદાયું વિરવલ ધામની, વિદાયું વિરવલ ધામની. રોયા પછુને રોયા પંખીડા, રોઈ ઉઠી આખી વનરાય રે બાપા, રોઈ ઉઠી આખી વનરાય રે હો બાપા. લીધી રે વિદાયું વિરવલ ધામની ઓ બાપા, લીધી રે વિદાયું વિરવલ ધામની. કોનો છે આધાર રે બાબા, અમને તો ધારા મેલીને અવધાવ રે ઓ બાબા. રે વિદાયું વિરવલ ધામની હો બાપા, લીધી રે વિદાયું વિરવલ ધામની. દિત્યારામ બાપા વિના વિરવલ ગામ સુના, આજે વિરવલ ગામ સુના. બાપા વિના વિરવલ ગામ એ બાપા દિત્યારામ વિના વિરવલ ગામ સુના, આજે વિરવલ ગામ સુના. એ સુનારે ભક્તોને આજ સુનારે ભક્તોને રામ ધૂની આજ સુની. સુનારે ભક્તોને વનરાયો આજ ધૂની. સુનારે ભક્તોને આજ સુની રામ ધૂની. સિયા રામ બાપા વિરવલ ગામ સુના, વિરવલ ગામ સુના. સિયા રામ બાપા વિના વિરવલ ગામ સુના, આજ વિરવલ ગામ સુના. સુનારે સંતોને આજ સુના રે સંતોને રામ દુનિયા આજ સુની. દિત્યા રામ બાપા વિના વીરવલ ગામ સુના, આજ વીરવલ ગામ સુના.
અને એ સમયનું એક પ્રતીક પણ, બાપાના સ્થાનમાં એક કૂતરો રહેતો. જ્યારે બાપાના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા અને જ્યાં માન નદીને માન નદીના કાંઠે જ્યાં દિત્યા બાપા ઘાટ બનવા જઈ રહ્યો છે, ત્યારે જ્યાં બાપાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા, જ્યાં બાપાની સમાધિ છે, એ સ્થાનની અંદર એ કૂતરો જ્યારે બાપાની શમશાન યાત્રામાં જોડાયો, પશુ કેમ રહી જશે બાપાના નામ ઉપર, એ તો તમે જુઓ સાહેબ. એ શમશાન યાત્રામાં જોડાયો, ત્યાંથી આવીને આ ઘરે વિહવલ થઈને બેસે, સવાલ થાય અને એ કૂતરો પાસે શમશાન ભૂમિએ જાય, પાછો આવે સાહેબ. આમ ક્રમ ચાલ્યો બારમા બારમાના દિવસ સુધી સાહેબ, બારમા દિવસ સુધી. અને બારમા બારમાના દિવસે એમને એમ થયું, બારમાની વિધિ પતી, પછી એને થયું હશે કે હવે મારો બાપો નથી ને બાપ. એ કૂતરો ત્યાંથી ક્યાં ચાલી ગયો એની ભાન નથી મળી આજુ સાહેબ. શું આપણામાં બુદ્ધિ વિચાર બધું છે એટલે ભગવાનને અને કોઈ સંતને સમજી શકે? શું મૂંગા પાસું નહીં સમજી શકે? એને પીડા નહીં થઈ હશે આ બાપલિયાની? પછી તો એને વસમું લાગે તો જ તો આ સ્થાન છોડીને જતો રહ્યો હશે સાહેબ. સાહેબ એવા હતા આપણા વિરવલ વાળા દિથિયા બાપા. શું વાત કરવી સાહેબ?
આપણું કર્તવ્ય તો એક બને કે આ મહાન વિભૂતિને આપણે હૃદયથી નહીં ભૂલીએ સાહેબ. એના જેવો કોઈ મોટો ધર્મ નહીં સાહેબ. ગમે ત્યારે સંકટ આવશે, ગમે તે આવશે, પણ આ બાપ રામને યાદ રાખજો, આપણા દિત્યા રામને. તમારા હોશિયાર આંસુ નહીં જ પડવા દે આ મહાપુરુષ. અને બાપ પાંચ પાંચ દિવસની કથા ગવાઈ, તમે બધાએ સાંભળી. મારે તો એટલું કઈ ગજુ હતું નહીં. હું તો બાપાને નિતાન કહેતો કે બાપા તમે આવજો વ્યાસપીઠ પર. પહેલા જ કીધું કે મારો કથાકાર નથી, હું તો ભજનાનંદ એક બાવો છું. બાવલિયાની દયાથી આપણા પાંચ પાંચ દિવસો આજે નીકળી ગયા. તમે નાના, મારા જેવા નાના માણસને સાંભળો સાહેબ, એનાથી મોટી દયા મારા ઉપર બાપાની કઈ હશે. બધા સુખિયા રહેજો, બાપાના દર્શન આવતા રહેજો, અવારનવાર બાપાનું ભજન કરવા પણ આવજો. ઘણા બધા આવે છે એટલે આપણને ખૂબ આનંદ પણ થાય છે. બાપાનું આ નિર્માણ તીર્થમાં તન મન ધનથી બધા જોડાજો. બાપાએ કરેલી આ વિરાટ ભક્તિનું ત્યારે જ આપણે ઋણ અદા કરી શકીએ કે ભવ્ય એક તીર્થ બનશે અને એના બધા આપણે સાક્ષી રહેશું, ત્યારે બાપા ખૂબ રાજી રહેશે. અને બાપાના ચરણોની અંદર નતમસ્તક થઈને નાગરા ગરસિયા પરિવાર, બિપિનભાઈ, એમના મહેશભાઈ, એમના પરિવારને કહું કે બાપ હવે મને પણ આજથી વિદાય આપો. પૂજ્ય આ બધા પૂજનીય હશે મારા તો સાહેબ. ઠાકોર કાકાને પણ કહું હમ તો મુસાફિર હે, આજ યહાં કલ યહાં. તો બાપાની દયા હશે તો અવારનવાર આવતું રહેવાશે સાહેબ. હું તો આ બધા મારા સમાજ વચ્ચે ફરું છું સત્સંગ માટે, તો આ બધા પૂજ્યાચાર્યોને કહું, તમારા પ્રેમ રૂપી આશીર્વાદથી વિદાય આપજો મને, કે બસ એવા ને એવા દિત્યારામ મારા હૃદય પર રમતા રહે સાહેબ. બાપા બધાનું ખૂબ ભલું કરે, ખૂબ ભલું કરે. એ જ સાથે દિત્યારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બાપાની ઈચ્છા હશે આપણે બધા મળશું પાછા, એના ગુણગાન ગાઈશું. એટલે આજની કથાને વિરામ તરફ લઈ જઈએ છે ત્યારે બે મિનિટ હરિધૂન કરી લઈએ. જે ધૂન બાપા કરતા એ જ આપણે કરીએ. બાપ સમય આવે, બધાને જવાનું આવે સાહેબ. જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ જે પ્રેમ છોડીને ગયા એ ભૂલાતું નથી આપણાથી. હા, જે પ્રેમ છોડીને ગયા એ ભૂલાતો નથી આપણાથી. એટલે ક્યાંક હર્ષના આંસુ આવી જાય આપણને સાહેબ. બીજું તો કઈ નહીં, પણ બાપા જીવી ગયા આમ જીવવાની પ્રેરણા મળશે ને તો એ આપણા જીવનની સાર્થકતા થશે સાહેબ. તો બે મિનિટ હરિધૂન. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.